સેવાલીયામાં દિવાળી પૂર્વે અટકેલા પ્રગતિપથ નિર્માણને પુન આરંભ કરવામાં આવ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટરની ગોકળ ગતિ અને એમજીવીસીએલની સરકાર વિરુદ્ધની કામગીરીથી પ્રજામાં રોષની લાગણી વ્યાપી. ત્રણ તારીખના રોજ એમજીવીસીએલની ટીમે દબાણકારો સાથે મળીને સરકારના પ્રગતિપથમાં જૂજ દબાણકારોને લાભ કરાવવાના હેતુસર આઠ જેટલા વીજપોલ ખસેડવાની કામગીરી કરી હતી, જેમાં પ્રગતિપથની ડિઝાઇન અને પ્લાનમાં બાર મીટર બેઝ બનાવવા જરૂરી ખોદકામ કરી અને વિવિધ લેયરના માલ સાથે બેઝ બનાવવાનો હતો. પરંતુ આ કામમાં સરકારી કામમાં મોટો અવરોધ એમજીવીસીએલના વીજપોલ હતા, જેને ખસેડીને બાર દશાંશ પાંચ મીટરની હદમાં ઊભા કરવાના હતા. પરંતુ એમજીવીસીએલના અધિકારી સાથેની ટીમ આ જૂજ દબાણકારો સાથે મળી જઈ સરકારના પ્રગતિપથના પ્લાનમાં ફરી અવરોધ કરવાની મનસા સાથે બાર દશાંશ પાંચ મીટરમાં વીજપોલ ઊભા કરવાની જગ્યાએ દબાણકારોએ બતાવ્યા મુજબના દસ દશાંશ પાંચ મીટરથી અગિયાર મીટરની હદમાં વીજપોલ ઊભા કરી દેતા અને પ્રગતિપથના કામને ગૂંચમાં નાખવાનું કૃત્ય કરતા પ્રજામાં ભારે રોષની લાગણી વ્યાપી છે. સેવાલિયાથી ઉસ્માન વોહરાની એક રિપોર્ટ.